નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ ચેનલ ઉપર. અને દેશ દુનિયાના અને ગુજરાતના તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો, જેથી દેશ દુનિયાના અને ગુજરાતના સૌથી પહેલાં જે મોટા સમાચાર છે એ તમારા સુધી પહોંચે. ત્યારે સૌથી પહેલાં મિત્રો, જ્યારે દસ મોટા સમાચારની વાત કરવાની છે ત્યારે સૌથી પહેલાં આપણે વાત કરીશું જે મોટા સમાચાર આવી રહ્યા છે તે મોટા સમાચારની. તો હવે રિક્ષા ચાલકોને રિક્ષા ખરીદવા માટે અડતાળીસ હજારની સહાય મળશે. જી હા મિત્રો, ઇલેક્ટ્રિક વાહન સહાય યોજના, જેમાં પેટ્રોલ બચત અને પર્યાવરણ પ્રદૂષણ ના થાય અને તેનો બચાવ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વાહનની ખરીદી માટે સબસિડી આપવામાં આવે છે. મિત્રો, વાત કરવામાં આવે ગુજરાત સરકાર દ્વારા ગેડા ઈ વ્હીકલ સબસિડી, રિક્ષા સબસિડી યોજના, લિથિયમ આયર્ન અને બેટરી સંચાલિત માટે ત્રણ ચક્રી વાહન માટે સબસિડી રૂપિયા અડતાળીસ હજાર રૂપિયા આપવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, રિક્ષા ચાલક, મહિલા સાહસિક, યુવા વર્ગ, સ્ટાર્ટઅપ અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ તેમજ બિન અનામત આર્થિક પછાત વર્ગના લોકોને પ્રાથમિકતા આપવામાં આવે છે અને આ લોકોને લાભ મળી શકે છે. એટલે તમે પણ જો રિક્ષા ચલાવતા હોય અને ઇલેક્ટ્રિક વાહન તમારે ખરીદવું હોય તો તમને અડતાળીસ હજારની સહાય મળવા જઈ રહી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેતરોમાં સોલાર એલઈડી લાઇટ ટ્રેપ લગાવો અને મેળવો પંચોતેર ટકા સબસિડી. એટલે કે મિત્રો, જંતુઓ દ્વારા પાક બરબાદ થાય છે અને આનાથી પાકને બચાવવા માટે નવી ટેકનોલોજી હાલમાં આવી રહી છે. આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેડૂતો તેમની ઉપજમાં વધારો કરી શકે છે અને પાકને જંતુથી બચાવવા માટે હરિયાણા સરકાર દ્વારા સોલર એલઈડી લાઇટ ટ્રેપ સ્થાપિત કરવા માટે ખેડૂતોને બમ્પર સબસિડી આપવામાં આવી રહી છે. મિત્રો, વાત કરવામાં આવે હરિયાણાનો કૃષિ વિભાગ ખેડૂતોને સોલાર એલઈડી લાઇટ ટ્રેપની ખરીદી પર પંચોતેર ટકા સબસિડી આપી રહ્યો છે અને આના દ્વારા તમે બહારથી આવતા જીવજંતુ જેવા તમારા પાકને બરબાદ કરતા હોય છે તેવા જીવજંતુઓનો રોકી શકો છો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે તમને અંદાજિત એકવીસ હજાર જેટલો ફાયદો થશે આ યોજનાથી, એટલે કે વીસ હજાર સુધીની સહાય તમને આ યોજનામાં મળવાપાત્ર છે. જી હા મિત્રો, ગાય કે ભેંસના આઈવીએફથી ગર્ભધારણ માટે સરકાર પશુપાલકોને રૂપિયા વીસ હજારની સહાય આપશે. મિત્રો, animal I V F financial assistance scheme એ તાજેતરમાં યોજના બહાર પાડવામાં આવેલ છે અને જેમાં પશુપાલકોને આર્થિક રીતે વધુ સમૃદ્ધ થાય તે માટે ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. મિત્રો, પશુઓમાં આઈવીએફથી ગર્ભધારણ માટે ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોને પ્રતિ ગર્ભાવસ્થા માટે રૂપિયા વીસ હજારની સહાય આપશે. એટલે કે તમે આની અરજી કઈ રીતે કરી શકો છો તેની વાત કરવામાં આવે તો મિત્રો, એકત્રીસ એક બે હજાર ચોવીસના જે આઈ khedut portal ઉપર આ યોજના શરૂ થવાની છે અને આઈવીએફ પદ્ધતિ દ્વારા તમે પશુઓનો ગર્ભધારણ કરવાનો અંદાજિત ખર્ચ રૂપિયા એકવીસ હજાર જેટલો થાય છે. તેમાં આ માટે ભારત સરકાર દ્વારા પાંચ હજાર, રાજ્ય સરકાર દ્વારા પાંચ હજાર, જીસીએમએમએફ દ્વારા પાંચ હજાર અને જે તે જિલ્લાના દૂધ સંઘ દ્વારા પાંચ હજાર એમ કુલ તમને વીસ હજાર સુધીની મળવાપાત્ર સહાય મળશે. એટલે મિત્રો, તમે પણ આઈવીએફથી ગર્ભધારણ કરીને આ યોજનાનો લાભ લઈ શકો છો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે હેલ્થ ઇન્સ્યોરન્સને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. એટલે કે હેલ્થ insurance policy ખરીદનારાઓ માટે આજે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, હવેથી દેશની કોઈ પણ હોસ્પિટલમાં કેશલેસ સારવારની સુવિધા મળી શકશે, પછી તે હોસ્પિટલ ઇન્સ્યોરન્સ કંપનીની લિસ્ટમાં હોય કે ન હોય. પરંતુ અત્યાર સુધી જે હેલ્થ પોલિસી ખરીદનારા ગ્રાહકો માત્ર એ જ હોસ્પિટલમાં કેશલેસ સારવાર લઈ શકતા હતા જે વીમા કંપનીના નેટવર્કમાં હોતી હતી. પરંતુ મિત્રો, જો કોઈ હોસ્પિટલ કંપનીના નેટવર્કમાં સામેલ નથી તો તેને ત્યાં ઇલાજ કરાવવા પર બધા જ પૈસાની ચૂકવણી પોતે કરવી પડતી હતી અને હવે પાછળથી તે વીમા કંપની પૈસા આપતી હતી, જેમાં હાલમાં ખૂબ જ મુશ્કેલી વધતી હતી અને જો વ્યક્તિ પાસે તાત્કાલિક સારવાર માટે પૈસા નથી તો તેને આ વીમાનો ફાયદો પણ નહોતો મળતો. ત્યારે મિત્રો, હવે નવી હેલ્થ પોલિસીમાં જો આવી કોઈ હોસ્પિટલમાં ઈલાજ કરાવવો છે તો કંપનીના નેટવર્કમાં નથી તો પણ તેના અડતાલીસ કલાકમાં પહેલાં કંપનીએ આ અંગે જાણકારી આપવી પડશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હજી કમોસમી વરસાદનો એક રાઉન્ડ આવશે, એટલે કે ગુજરાતમાં ફરી માવઠું પડવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. મિત્રો, આજથી ત્રીસ જાન્યુઆરી દરમિયાન માવઠું પડવાની આગાહી આવી શકે છે અને આગાહીકારે જણાવ્યું છે કે આ દિવસોમાં કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં માવઠું પડી શકે છે. મિત્રો, વાત કરવામાં આવે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં હવામાનમાં મોટો ફેરફાર થશે, એટલે કે ગુજરાતમાં ઠંડીની વાત કરીએ તો આઠ પોઈન્ટ નવ ડિગ્રી સાથે ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે અને અંબાલાલની આગાહીથી ફરી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી જનધન યોજનાથી તમને આટલા નાણાકીય લાભો થાય છે, તો તમે શું જનધન ખાતું ખોલાવ્યું છે કે નથી ખોલાવ્યું તે આપણા કોમેન્ટ બોક્સમાં જણાવજો. પરંતુ તેનાથી શું શું ફાયદો થાય છે તે આપણે તમને જણાવીએ. મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજના કેન્દ્ર સરકાર બે હજાર ચૌદમાં ચાલુ કરી હતી અને હાલમાં આ ખાતાની સંખ્યા પચાસ કરોડથી પણ વધારે થઈ ગઈ છે. મિત્રો, સૌથી મોટી વાત એ છે કે આમાંથી છપ્પન ટકા ખાતા મહિલાઓ દ્વારા ખોલવામાં આવ્યા છે અને જનધન ખાતું બેંકો દ્વારા જીરો બેલેન્સ પર ખોલવામાં આવે છે. મિત્રો, ખાતું ખોલ્યા પછી તમને મફત રૂપે ડેબિટ કાર્ડ પણ આપવામાં આવે છે અને આ ડેબિટ કાર્ડ પર રૂપિયા બે લાખનો અકસ્માત વીમો પણ તમને મળે છે. મિત્રો, જનધન ખાતામાં સિવાય રૂપિયા દસ હજારની ઓવરડ્રાફ્ટ સુવિધા પણ હાલમાં ઉપલબ્ધ છે, જેનો તમે લાભ લઈ શકો છો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, હવે રામલલ્લાના દર્શન કરવા માટે ગુજરાતમાંથી જતા લોકોને સબસિડી આપવામાં આવશે. એટલે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ આ વિશે જાણકારી આપતા કહ્યું છે કે અયોધ્યા જતા યાત્રિકોને સબસિડી આપવામાં આવશે. એટલે કે મિત્રો, ટૂંક સમયમાં સરકાર આ બાબતે નિર્ણય લેશે અને સૌ લોકો સૌ કોઈ લોકોમાં રામલલ્લાના દર્શન કરવાની જ્યારે આતુરતા છે ત્યારે વિશ્વાસ છે કે દેશનો દરેક નાગરિક અયોધ્યા દર્શન કરી શકશે. અને વધુમાં ગુજરાતમાંથી અયોધ્યા જતા શ્રદ્ધાળુઓની સંખ્યા વધશે તો જીએસઆરટીસીમાં પણ અયોધ્યાની ખાસ બસ દોડાવવા અંગે વિચારણા કરી રહી છે. મિત્રો, ત્યારે વાત કરવામાં આવે તો રેલવે દ્વારા પણ ટ્રેનો દોડાવવામાં આવી રહી છે અને ગુજરાત સરકાર દ્વારા પ્રથમ દસ હજાર યાત્રિકોને અયોધ્યા જવા માટે દસ સબસિડી આપશે તેવું હાલમાં જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને ટૂંક સમયમાં જાહેરાત થશે અને ત્યારબાદ તમે આ રજિસ્ટ્રેશન કરી શકો છો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે જો તમારી પાસે પણ બે હજારની નોટ હજુ પડી રહી છે તો આ પોસ્ટ ઓફિસમાં જઈને તમે તેને બદલી શકો છો. જી આ મિત્રો, સુરતવાસીઓ માટે ખૂબ જ મોટા સમાચાર કહી શકાય, કેમ કે સુરત પોસ્ટ ઓફિસની જાહેરાત, બે હજારના દરની not Surat post office સ્વીકારશે અને ઓક્ટોબરથી બે પોસ્ટ ઓફિસમાં બે હજારની નોટ જમા થઈ. જ્યારે વાત કરવામાં આવે તો મિત્રો, ઓક્ટોબરથી બે પોસ્ટ ઓફિસમાં બે હજારની નોટ જમા થઈ અને મહિધરપુરા પોસ્ટ ઓફિસમાં છ હજાર પાંચસો ને ત્રેપન નોટ જમા કરાઈ છે. ત્યારે નાનપુર પોસ્ટ ઓફિસમાં ત્રણસો ને ઇઠ્યોતેર નોટ જમા કરાઈ છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે લોન લેનારા ખેડૂતો માટે ખુશખબર આવી છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આગામી એક ફેબ્રુઆરીના રોજ વર્ષગાળાનું બજેટ આવશે અને આ બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે ધિરાણનો લક્ષ્યાંક બાવીસથી પચીસ લાખ કરોડ રૂપિયા કરવાની જાહેરાત થઈ શકે છે. મિત્રો, સાથે સરકારના પ્રયત્નો રહેશે કે દરેક પાત્ર ખેડૂતને સરળતાથી લોન મળે અને ચાલુ નાણાકીય વર્ષ માટે સરકારનું કૃષિ લોનનો લક્ષ્યાંક વીસ લાખ કરોડ રૂપિયા છે, જે હાલ કેન્દ્ર સરકાર દ્વારા તમામ નાણાકીય સંસ્થાઓ માટે ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની કૃષિ લોન પર બે ટકા વ્યાજ દરે છૂટ આપવામાં આવી છે. એટલે કે મિત્રો, તમારે પણ જો લોન લેવી હોય તો તમારા માટે હાલમાં ખુશખબર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચારના દસ મોટા સમાચાર. બીજા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો.